નમસ્કાર મિત્રો આ પદયાત્રામાં સૌથી મોટી પીડા અને સૌથી મોટી વેદના હું તમને અત્યારે બતાવવા જઈ રહ્યો છું પાદરડી ગામની બાજુમાં એક અહીંયા નદી છે નદીમાં અહીંયાથી બ્રિજ હતો લોકોને અવર જવર કરવા માટે બે વર્ષ પહેલા તૂટી ગયો બે વર્ષ પહેલા અનેક રજૂઆતો કરી બે વર્ષ થઈ ગયા હજી બ્રિજને અહીંયા રિપેર કરવા માટે નથી આવતો હું તમને લાઈવ આવી ત્યારે એ બ્રિજ બતાવીશ લાઈવ ચાલુ રહેશે એટલા માટે રાઘવજી અહીંયા આવવાના હતા કોઈ ન આવ્યું એ બ્રિજ રિપેર ન થયો જે લોકોને અવર જવર કરવા માટેનો નાનો જે પુલ બનાવવાનો હતો એ પુલ ન બનાવ્યો એટલા માટે અહીંના સ્થાનિક લોકોએ અવર જવર અહીંયાથી પહેલી બાજુ જવા માટે અહીંયાથી જવા માટેનો કોઈ રસ્તો નથી પેલી બાજુ જવા માટે એની રીતે આવી એક વ્યવસ્થા કરી આવી એક વ્યવસ્થા કરી બંને જાળવે એને આવા દોરડા બાંધા અને આવા ટાયર થી એ પેલી બાજુ જાય છે જીવ નું જોખમ કેવાય જીવ નું જોખમ કેવાય આથી ત્યાં જવું કદાચ કોઈ પડી જાય નદી માં તો જીવ નું જોખમ કેવાય છેલ્લા બે વર્ષથી લોકો આ રીતે આ નદી ને ઓળંગે છે આ રીતે આમાં બેસી અને ત્યાં જાય છે તંત્રનું પેટમાં પાણી હલતું નથી મહિલાઓ આ રીતે બેસીને ત્યાં જાય છે મહિલાઓ ભાજપના પેટમાં પાણી હલતું નથી આનાથી ખરાબ વ્યવસ્થા કોઈ શકે અને એટલા માટે માધ્યમથી હું આજે હું પણ ત્યાં જવાનું છું ભલે જાન નું જોખમ હોય તો ભલે હોય હું જવાનું છું લાઈવ ના માધ્યમથી જોજો કે હું ગુજરાતમાં વર્ષો થઈ ગયા દેશ આઝાદ થયો ગુજરાત આઝાદ થયું વર્ષો થઈ ગયા દેશ આઝાદ થયો વર્ષો થઈ ગયા આઝાદ થયાના એટલા વર્ષો પછી પણ આવી પરિસ્થિતિ છે નાગરિકે આ રીતે નદીઓ પસાર કરવી પડે છે મીડિયાએ પણ નોંધ લેવી પડશે ગુજરાત જનતાએ પણ નોંધ લેવી પડશે આ છે ઘેરની પીડા અને આ વેદના છે એટલા માટે તો હું હાલતો હાલતો નીકળો છું પદયાત્રા કરતો તો આની નોંધ લેજો ગુજરાતની જનતા નોંધ લેજો અને આત્મા જગાડજો કે જો આ રીતે ગુજરાતના નાગરિકોએ નદી પસાર કરવી પડતી હોય અને બે બે વર્ષ સુધી જો પુલ રિપેર નો થતો હોય તો આ સરકાર પાસે અપેક્ષા શું રાખવી આશા શું રાખવી તમે જોડાયેલા રહેજો હું ત્યાં જાઉં છું ફરી પાછો આવીશ આપણે હું તમને બ્રિજ પણ બતાવીશ બધા જોડાયેલા રહેજો કઈ રીતે લોકો અહીંયાથી મહિલાઓ કઈ રીતે પસાર કરે છે જોજો આ જોજો કેવી વ્યવસ્થા લોકોએ સ્થાનિક લોકોએ કરી છે તંત્ર તો કોઈ આવતું જ નથી હાલો ભાઈ હાલો અશ્વિન પગનત ને ભાઈ

નદીની મધ્યમાં આ રીતે મહિલાઓ ને આના ખેડૂતોએ નદી પસાર કરવી પડે છે નદી પસાર આ રીતે કરવી પડે છે શરમ કરો ભાજપ વાળા શરમ કરો અધિકારીઓ ડૂબી મરો એટલી પ્રાથમિક સુવિધા તમે ના આપી સકતા હોય ગુજરાત ની જનતા ને તો આ રીતે જે હું ગયો અને પાછો આવ્યો આ તો હું એક વાર ગયો મેં એક જાન નું જોખમ લીધું આવું રોજ જાન જોખમ આ ખેડૂતો લઈ રહ્યા છે આની માતાઓને બેન આ આ નદી પસાર કરી રહી છે આવા ગુજરાતમાં પહેલીવાર આ કિસ્સો જોયો છે ગુજરાતની અંદર પહેલીવાર આ કિસ્સો જોયો છે મેં કે આ રીતે ખેડૂતોને ગુજરાતની ભાજપના શાસનમાં આ રીતે નદીઓ પસાર કરવી પડે છે શરમ કરવી જોઈએ ભાજપના નેતાઓએ શરમ કરવી જોઈએ અધિકારીઓએ ડૂબી મરવું જોઈએ જો મારા ગુજરાતના નાગરિકને ગુજરાતના ખેડૂતને નદી પસાર કરવા માટે આવા જાનના જોખમે પસાર થવું પડતું હોય તો ભાજપના નેતાઓ સમજી ઉછળું થયું કેટલા કરોડ રૂપિયા એટલો વિકાસ વિકાસનું મોડલ આ છે તમારું વિકાસનું મોડલ મારા ગુજરાતના ના નદી આ રીતે પસાર કરવી પડે છે પોતાના જીવના જોખમે આ રીતે નદીમાં લટકતા લટકતા આમાં કંઈ થઈ જાય તો જીવ નું જોખમ છે આ રીતે પસાર થતા એક વડીલ મુરબડી મૃત્યુ પણ પામ્યા છે એવું સ્થાનિક શું કહેવાનું છે તો હું કરો છો જનતા ખેડૂતો એટલું જોખમ લે છે તમે શું કરો છો આ બે વર્ષથી શું કામ તમે બ્રિજ રિપેર નથી કરતા પુલ સુકામ રિપેર નથી કરતા મારી તંત્રને અપીલ બપીલ હવે જાવા દેવો સાઇડમાં તંત્ર તાત્કાલિક ધોરણે આમાં કાર્યવાહી કરે જો નહીં કરે અને આમની અંદર પસાર થતા કોઈ ખેડૂતને કંઈ પણ થયું યાદ રાખજો બધાને છઠ્ઠીના ધાવણ યાદ અપાવી દઈશ બધાને રોડે ચડાવીશ અઘરું પાડી દઈશ યાદ રાખજો આ મારી અંદરની વેદના છે મારો અંદોરનો આક્રોશ છે એટલે મહેરબાની કરીને તાત્કાલિક ધોરણે આ પુલ જે રિપેર કરવાનો છે એ કરે હું પુલ પણ બતાવીશ પણ એના કરતાં ગુજરાતની જે ખેડૂતો ગુજરાતની જનતા છે એને દાગવાની જરૂર છે એ કયા જમાનામાં જીવી રહ્યા છે આપણે કયા વાતોમાં જીવી રહ્યા છે આવી સુવિધાઓની અંદર આપણે ભાજપને મત સુકામ આપી રહ્યા છે ખેડૂતને પસાર થવા માટે આવી સુવિધાઓ એક કુલ ન બને તમારે કરોડોના ભ્રષ્ટાચાર કરવા હોય તમારા તાયફા કરવા હોય તો તમને ઘણું બધું રૂપિયા મળે છે અહીંયા શું કામ કઈ મળતું નથી પૈસા કેમ ખવાઈ જાય છે ત્યારે તાત્કાલિક ધોરણે આનું કામ કરવામાં આવે મારી નમ્રતી છે ચાલુ રાખજો હું આપણી પુલ પર બતાવીશ આ જીવના જોખમે જો હું પાછો આવ્યો શું કામ કારણ કે ખેડૂતો મારા ખેડૂતો કાયમી માટે આવું કરે છે કાયમી જીવનું જોખમ છે મને ડર હતો કે કઈ થશે તો પણ ખેડૂત કાયમી માટે કરે છે તો મારે પણ એકવાર એ અનુભવ કરવો હતો કે કેવી પરિસ્થિતિ થાય કેવી વેદના કેવી પીડા થાય હું આપને બતાવીશ અહીંયા જે બ્રિજ છે હું બતાવીશ

આ આ કેટલા બે વર્ષથી આ પુલ તૂટ્યો પુલ તૂટ્યા પછી બે વર્ષમાં અનેક રજૂઆતો કરી આ પુલને સમારકામ કરવા માટે કોઈ તંત્રનો નો અધિકારી આ પુલને રિપેર કરવા ન આવ્યો કોઈ ભાજપનો નેતા પુલને પુલ ને જોવા ના આવ્યો રાઘવજી આવવાના હતા જતારિયા આ પુલ રીતે ખાલી એટલો જ પુલ રિપેર કરવાનો કરવા માટે ભાજપ પાસે પૈસા નથી અને એના કારણે હું જે ટાયરમાં બેસીને ગયો અને ટાયરમાં બેસીને આવ્યો એ રીતે ખેડૂતોએ આ ખેડૂતની મહિલાઓએ એમાં બેસીને સામે કાંઠે જવું પડે છે એમાં બેસીને પાછું અહીંયા આવવું પડે છે કે ટાયર તૂટ્યું એનો વાયર તૂટો કે એમાં બાંધેલો કોઈ પણ નાળો છે એ તૂટો તો સીધા એ નદીમાં ખાબતી જાય અને નદીમાં ખાબકે લોકો જીવનું જોખમ છે બધાને તરતા ન આવે કોઈ તરતા આવે કોઈ તો પાણીનો પ્રવાહ હોય તમને રહેવા ન દે તો આ પરિસ્થિતિમાં મારા ઘેડના ખેડૂતો મારા ઘેડના લોકો જીવી રહ્યા છે આ ભાઈ અત્યારે આવી રહ્યા છે જુઓ અત્યારે એક પસાર પસાર કરી રહ્યા છે જીવના જોખમે જીવના જોખમે પસાર કરી રહ્યા છે મીડિયાને વિનંતી છે કે આની નોંધ લે આમાં એમનો પગ છે અથવા કઈ પણ થાય કારણ શું બે વર્ષ થી આ પુલ ને ન બનાવવાનું કારણ શું મને જવાબ આપો અધિકારીઓ અને ભાજપના નેતાઓ જવાબ આપો અને એના માટે હું એટલા જ કહું છું કે આ નથી બન્યું એટલા માટે જીવના જોખમે લોકોએ પસાર થવું પડે છે એક વૃદ્ધ વ્યક્તિનું મૃત્યુ થયું છે હવે પછી હું અહીંયા વિઝિટ કરીને જાઉં છું હવે પછી આ ઘટનામાં અહીંયા જો આ પુલ ન બન્યો અહીંયા પુલ તાત્કાલિક ધોરણે ન બન્યો અને અહીંયાના ખેડૂતોને કાંઈ પણ થયું કે ટાયરમાં બેસીને જાય એમાં કાંઈ થયું અથવા આમાં કાંઈ થયું તો યાદ રાખજો તમને અઘરું પડશે તમારી પાસેથી જવાબ લેવા હું ઓફિસે આવી અને તમને કોર્ટમાં ધસડીને લઈ જશે યાદ રાખજો કારણ કે આ પ્રૂફ છે આ લાઈવ છે આ લાઈવ છે લાઈવ તમને મૂકશે નહીં તમને હું કોર્ટના દરવાજે ઢસડીને લઈ જઈશ અને તમારી નોકરીને હું તમારી નોકરી સસ્પેન્ડ થઈ જશો યાદ રાખજો એટલે આનું તાત્કાલિક ધોરણે કામ થાય એવી તમામને ચેતવણી આપું છું અને નહીં કરો તો પ્રવીણ રામ તમારી ઓફિસે આવજો તૈયારી રાખજો મોરે મોરો મારવાની પ્રવીણ રામ પ્રદેશ પંચાયત અધ્યક્ષ આમ આદમી